પોરબંદરની ચોપાટી પર મોટી સંખ્યામાં લોકો ફરવા માટે આવે છે. તે ઉપરાંત વિલા સર્કિટ હાઉસની આજુબાજુમાં પણ શાંતિમય વાતાવરણમાં બેસવા માટે શહેરીજનો સહિત સહેલાણીઓ આવે છે, પરંતુ અહીંયા મોટાભાગની સ્ટ્રીટ લાઇટમાં વીજ પોલના વાયરો ખુલ્લા જોવા મળી રહ્યા છે. આ વાયરો ઉપર બોક્સ હતા તે તૂટી ગયા છે, જેના કારણે હવે તે ખુલ્લા બની ગયા છે અને તેમાંથી સાંધાવાળા વીજ વાયરો બહાર લટકી રહ્યા છે અને નાના બાળકો પણ અડી શકે તેટલા નીચા વાયરો જોવા મળી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે વિલા સર્કિટ હાઉસ કે જ્યાં બહાર ગામથી નેતાઓથી માંડીને અધિકારીઓ આરામ ફરમાવવા માટે અને રોકાવા માટે આવે છે, તેની બરાબર પાસે જ આ વાયરો થાંભલા બહાર ડોકિયું કરી રહ્યા છે. હાલમાં ચોમાસા દરમિયાન વીજ ચોકની કોઈ ગંભીર દુર્ઘટના ઘટે તે પહેલા નગરપાલિકાના તંત્રએ મોતના માંચડા જેવા આ ખુલ્લા ફ્યુઝના બોક્સનું સમારકામ કરાવવું જરૂરી બન્યું છે.
પોરબંદરની ચોપાટીના મુખ્ય ગેટ પાસે અને ચોપાટીના મુખ્ય રોડ ઉપર અનેક સ્ટ્રીટ લાઇટો છે. તેમાં જે ફ્યુઝના ખુલ્લા બોક્સ છે, તેમાં વીજ વાયરો છે, તે મોતના માંચડાની જેમ લટકી રહ્યા છે. ખાસ કરીને જ્યારે નાના બાળકો છે એ પણ અડકી શકે તેટલી હદે નીચે આવેલા આ બોક્સ છે તેને નગરપાલિકાના તંત્રએ બંધ કરાવવા જ રહ્યા. ચોપાટી પર વિશાળ સંખ્યામાં લોકો ફરવા માટે આવે છે, ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલાં તંત્રએ જાગવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.